આવતીકાલે રામનવમીનું પર્વ ભારે ભક્તિભાવ અને ધામધૂમથી ઉજવવામાં આવનાર છે. તે પૂર્વે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ધોળુના અધ્યક્ષસ્થાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મજીદ સમાજ સાથે હરેશ ગરગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આવતીકાલે રામનવમીનું મહાપર્વ શાંતિમય રીતે ઉજવાય, બીજી તરફ લોકસભા ચૂંટણીનું વાતાવરણ હોય, કોઈપણ પ્રકારની ગડબડ ન થાય અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે બી ધોળાની અધ્યક્ષતામાં આ શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં સમાજના આગેવાનો નરેન્દ્રસિંહ ઝાલા, સુમિત દવે, મહાવીર જોશી, ભાવેશ ઠક્કર, ધવલભાઈ રાવલ, ભરતસિંહ, રણજીતસિંહ જાડેજા, ધર્મેન્દ્રભાઈ જેસર, અનવરભાઈ ખત્રી, ઇનોન તુર્ક, કાશમભાઈ થેબા, પપ્પુભાઈ બુખારી, ઓસમાનભાઈ કુંભાર, શાંતિલાલ સોરઠિયા, ભરતભાઈ પાતરિયા, હરેશભાઈ મોથારિયા, કાનજીભાઈ સોંધરા, ઇમ્તિયાઝ મોયડા, હની હનીફભાઈ કેવર, સમીર થેબા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને શાંતિમય રીતે આ પર્વ ઉજવવામાં આવે તે માટે સૌ કોઈ સમાજના આગેવાનોએ પોલીસને સધિયારો આપ્યો હતો.